પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી અમારા અપરાધીઓને ક્ષમા કર એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે ની કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી અમારી દરરોજની રોટલી અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે ની કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટી ની પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે સ્તુતિ સ્તુતિ અને અને પુત્ર આત્માની જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટી વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય

તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદના માંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે તેમને મદદ કરી શકે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન